નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરતમાં પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાના જન્મદિન નિમિત્તે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નવાપુરા વિસ્તારમાં કોટસફીલ રોડ ખાતે આવેલ સિકોત્રા માતાની વાડીમાં નવાપુરા અર્બન કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી તથા શ્રી વિદ્યાર્થી કેળવણી સંઘના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે આંખના મોતિયા ચેકઅપ તથા ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ધારાસભ્ય અરવિંદભાઈ રાણા સહિત રાણા સમાજની અન્ય સંસ્થાઓના હોદ્દેદારો તથા રાણા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ઉપસ્થિત સંસ્થાઓના અગ્રણીઓ અને હોદ્દેદારોના હસ્તે ધારાસભ્ય અરવિંદભાઈ રાણાનું સન્માન કરવામાં આવ્યું હતું. આંખના તથા ડાયાબિટીસના નિષ્ણાંત તબીબો દ્વારા ચેકઅપ કર્યા બાદ નિદાન બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તો મોટી સંખ્યામાં લોકોએ ફ્રી મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, વોઇસ ઇન્ડિયા.
હું ડૉક્ટર મનન પટેલ, જૂની સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે શ્રી અરવિંદભાઈ રાણાના જન્મદિવસ નિમિત્તે 29 સપ્ટેમ્બર 2024 રવિવારના રોજ આપણે નવાપુરા અર્બન કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને વિદ્યાર્થી કેળવણી મંડળના સૌજન્યથી અહીંયા આંખના મોતિયાની અને ડાયાબિટીસ તથા પ્રેશરની નિદાન માટેની ફ્રી ચેકઅપ સારવાર રાખવામાં આવી હતી. અત્યાર સુધીમાં ડાયાબિટીસ, પ્રેશર માટે આશરે 50 જેવા લોકોએ લાભ લીધો છે અને આંખની બી મોતિયાની તપાસ ચાલે છે. આયોજન સારું છે અને લોકોનો જે રિસ્પોન્સ છે તે પણ સારો છે.
જી, આ લોકોની અહીંયા તપાસ કરવામાં આવશે, પછી નિદાન કેવી રીતે થશે એ બાબતે?
અહીંયા આ આંખ માટે અહીંયાથી એમનું મોતિયાનું તથા બીજી આંખના જે નંબર્સ ને એ બધા ચેકઅપ થઈને અહીંયાથી એમને નંબર્સ ને એ બધું આપી દેશે. જો મોતિયા એવું હશે તો અમારે જૂની સિવિલ હોસ્પિટલમાં દર સોમ, બુધ અને શુક્રવારે રોજના દર દર બીજા દિવસે ઓપરેશન થાય છે, વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. તો અહીંયાથી જો મોતિયો કે એવું આવે, એમને ત્યાં કરાવવું હોય તો પછી ત્યાં આગળનું ફિટનેસ ને બધું કરવા માટે ત્યાં એમને મોકલવામાં આવશે.
જી, આજે આપણા જન્મદિન નિમિત્તે કેમ્પ રાખવામાં આવેલો છે, શું કહેશો?
આજે સુરત શહેર કોટસફીલ રોડ સિકોત્રા માતાની વાડી પાસે શ્રી વિદ્યાર્થી કેળવણી સંઘ અને નવાપુરા Urban Cooperative Credit and Consumer Society દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે ડાયાબિટીસ કેમ્પ, પ્રેશરનો કેમ્પ અને આઈ કેમ્પ, આ ત્રિવિધ કેમ્પ મારા જન્મદિન નિમિત્તે રાખવામાં આવ્યો છે. અહીંયા જરૂરિયાતમંદ દર્દીઓ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે અને જૂની સિવિલ હોસ્પિટલનો સ્ટાફ, ડૉક્ટરશ્રીઓ અહીંયા જે કંઈક દર્દીઓ છે, દર્દીઓની સારવાર, તપાસ કરી રહ્યા છે. આમાં જે કોઈક મોતિયાનો ઓપરેશન કરવાનું હશે એવા જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે આ ઓપરેશન કરવામાં આવશે.
ખાસ કરીને મારા જન્મદિન નિમિત્તે આ એક સેવાનું કાર્ય આ બંને સંસ્થાઓ દ્વારા રાખવામાં આવ્યું છે. તો આ બંને સંસ્થાઓના હોદ્દેદારશ્રીઓ, એના સૌ અધિકારીઓ, પદાધિકારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા જે કોઈક દર્દીઓ આવ્યા છે એના માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે તેઓની જે કંઈક દુઃખ દર્દ હોય એ દૂર થાય અને ડૉક્ટરશ્રીઓ પણ જે રીતે એક માનવતાને ધ્યાનમાં લઈને જે આ તમામ દર્દીઓની સેવા અને સારવાર આપી રહ્યા છે, એમનો પણ હું આ તકે આભાર માનું છું. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.